એકવીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસ, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ ઈશ્વરના રાજ્યને સમજાવવા એક દ્રષ્ટાંત કથા કહે છે. ઈશ્વરના રાજ્યને સમજવા માનવના રાજ્યને ભૂલવું પડે. માનવના રાજ્યમાં સવારે છ વાગે નોકરી અથવા દહાડિયાની મજૂરી શરૂ થતી હોય તો અડધો કલાક મોડા પડે તો નોકરીમાં રજા પડી જાય અને દહાડિયાની મજૂરી જતી રહે. માનવના રાજ્યમાં નોકરી અથવા મજૂરી શરૂ થયા પછી એ જ દિવસે જુદા જુદા સમયે ભરતી ના જ થાય. માનવના રાજ્યમાં નોકરી અથવા મજૂરી શરૂ થયે માલિક નોકરિયાતો અથવા મજૂરોની છાતી ઉપર ઊભો રહી સખત કામ કરી લે. માલિક નિયમિત આંતરે ચોરટામાં જઈને નોકરી અથવા મજૂરીની રાહ જોતા બેકારોની શોધ ન કરે. માનવના રાજ્યમાં પગાર અથવા મજૂરી જુદા જુદા દરમાં ચૂકવાય. જો કલાક મજૂરી કરનારને રૂપિયો મળે તો બાર કલાક મજૂરી કરનારને બાર રૂપિયા મળે. આપણે આવા રાજ્યથી ટેવાયેલા છીએ, એટલે જ ઈશ્વરનું રાજ્ય એ આપણી સમાજમાં ઉતરે એવો ખ્યાલ જ નથી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.